નમસ્કાર, Viaan Samachar ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. તારીખ 5 સપ્ટેમ્બર 2025, શુક્રવારના રોજ પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીનો સાર્વજનિક ગણેશ ઉત્સવ દર્શનનો કાર્યક્રમ. આવો, સૌ સાથે મળી આ પાવન પર્વે ભક્તિ, એકતા અને સેવાભાવનો સંકલ્પ લઈએ. વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા શ્રી ગણપતિ બાપ્પા મોરિયા. આ કાર્યક્રમમાં તમામ માઇલસ્ટોન પરિવાર હાજર રહી મહાઆરતી અને 56 ભોગનો કાર્યક્રમનું આયોજન.
માઇલસ્ટોનના સર્વે રહેવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન સાર્વજનિક ગણેશ ઉત્સવની સ્થાપના કરવા બદલ. એક જમાનો એવો હતો કે સાર્વજનિક ગણેશમાં અનેક જાતની મુસીબતો હતી. ખેર, એ બધા સમય વીતી ગયો હવે, પરંતુ સુરતની અંદર ત્યાર પછી એવું નક્કી થયું કે જે આચારસંહિતાનું પાલન કરે એને જ ઇનામ આપવામાં આવે. આમ કરીને આખો ઉત્સવની ગરિમા વધારવા માટે, ધર્મ પ્રત્યેની રુચિ લોકોમાં વધે એના માટે, ધર્મને અંદર કોઈક વધારે પડતા દૂષણો ન થાય એને અટકાવવા માટે આ કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચારસંહિતા આજથી 25-30 વર્ષ પહેલા બનાવી અને જેને કારણે આ ખૂબ મોટું પરિવર્તન આપણે જોઈ રહ્યા છીએ. નાની મૂર્તિ, માટીની મૂર્તિ, બે ટાઈમ આરતી, સોસાયટીના, શેરીના, મોહલ્લાના લોકો ભેગા થાય, એક કુટુંબિક પરિવારના ભાવના સાથે બધા જોડાય. જે તે વખતે આખી રાત બીભત્સ પિક્ચરના ગીતો વાગતા હતા. સૌથી મોટું ટેન્શન એ હતું કે વિસર્જનના દિવસે લોકો જાય તો આખો મોહલ્લો જાગતો હતો કે ભાઈ, પેલા લોકો બરાબર આવશે કે કેમ. આ ભયંકર હેડેક હતો. એક પણ મહિલા 88, 89, 90 સુધી આ વિસર્જનમાં જોડાતી નહીં હતી. ભાગળ ઉપર, આખા રાજમાર્ગ ઉપર એક પણ મહિલા જોવા નહીં મળે. આજે સમય બદલાયો છે. આપણે સૌ સાથે મળીને જે પ્રકારે હિન્દુત્વ, સનાતન અને આપણા ધર્મ પ્રત્યેની રુચિ આપણા યુવાનો એમાંથી પ્રેરણા મેળવે, આઝાદીના ઘડવૈયાઓના જીવન ઉપરથી પણ એ લોકો પ્રેરણા મેળવે અને એક દેશભક્તને છાજે એ પ્રમાણે આજનો યુવાન તૈયાર થાય એવું આ સાર્વજનિક ગણેશના માધ્યમથી આપણે હવે કામ કરીએ તો મને યોગ્ય લાગેલું ગણાશે. ફરીથી આપ લોકો બોલાવી અમારું સન્માન કર્યું. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભદ્રં શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરે. નમો નમો ગ્રસેભ્યો ગ્રસપતિ બસવો નમો નવે રૂપેભ્યો વિશ્વરૂપેભ્યો નમઃ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. આરતી તમારે હાથમાં લઈ લેવું, ભગવાનની આરતી. માથે પર તિલક સોય મૂષ કી સવારી, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા સતી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેત કોઢન કો કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. सूर श्याम शरण आए सफल कीजो सेवा, सूर श्याम शरण आए सफल कीजो सेवा. માતા સતી પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા સતી પાર્વતી પિતા મહાદેવા. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. લડુવન કા ભોગ લગે સંત કરે સેવા. માતા સતી પાર્વતી પિતા મહાદેવા. મંગલ કો વ્રત કરે ઓર કરે સેવા, મંગલ કો વ્રત કરે ઓર કરે સેવા. સબ ચિંતા દૂર કરે ચિંતામણી દેવા, સબ ચિંતા દૂર કરે ચિંતામણી દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા સતી પાર્વતી પિતા મહાદેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવહં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે. તમારે પાણી લેવાનું, ત્રણ વાર પ્રદક્ષિણા કરો. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. એક ફૂલ લેવાનું, હાથ ઉપર ફેરવીને ભગવાનના ચરણોમાં ચડાવી દો.
હર ગણપતિ ગજાનન મહારાજની જય. માઇલ પરિવાર આપનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. હું વિજયભાઈને ફરીથી વિનંતી કરીશ કે ગણપતિ બાપાનો ખેસ ઓઢાડીને પૂર્ણેશભાઈનું સ્વાગત કરે, અભિવાદન કરે. આપણે સૌ એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. હું ખેસ ઓઢાડીને અને પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરે. આ પુષ્પગુચ્છ લેતા જજો ચિંતનભાઈ. ગણપતિ બાપ્પા!
રૂપેશભાઈને હું આગળ આવવા માટે વિનંતી કરીશ. રૂપેશભાઈ, માઇલસ્ટોન પરિવારમાં આપનું સ્વાગત છે. બાબુભાઈ માસ્તર. હું અરવિંદભાઈ કાચાને આગળ આવવા માટે વિનંતી કરીશ અને ગૌરવને વિનંતી કરીશ કે આગળ આવીને એમનું સ્વાગત કરે. નિલેશભાઈ ટાંક પણ હાજર છે, તો હું મેહુલભાઈને વિનંતી કરીશ આગળ આવે અને નિલેશભાઈ ટાંકનું સ્વાગત કરે. હું અને અમે સર્વ લોકો ગૌરવભેર કહીએ છીએ, પૂર્ણેશભાઈ આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પૂર્ણેશભાઈ આપ આગે બઢો. ગણપતિ બાપ્પા.
ભાઈ ચાલશે ભાઈ, લેટ હજુ 30 જગ્યાએ જવાનું.
સમગ્ર કમિટીના મેમ્બરને આવી જવા વિનંતી એક ગ્રુપ ફોટો માટે. કમિટી મેમ્બર ઝડપથી આવી જાઓ.
ભાઈ, પહેલા તમે લોકો આવી જાઓ, એને આપી દો કેમેરા. એમાં પાડી લઈ.
પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ.
ઓકે, આવી જાઓ.
મોટી આરતી આવશે, અહીંયા દાઝી જવાશે. બધા પ્રગટાવી દો, આરતી પ્રગટાવી દો. તમારી જોડે જે દીવો આપ્યો છે કે આરતી આપી છે પ્રગટાવી દો. તમે પ્રગટાવશો પછી ચાલુ થશે. કરીએ, કરીએ. ચાલો ભાઈ, શરૂ કરો. દૂર જાઓ.